તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ બગસરાની, તો bagsara police station ખાતે વાર્ષિક ઈન્સ્પેક્ષન યોજાયું હતું. અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતના અધ્યક્ષ સ્થાને વાર્ષિક ઈન્સ્પેક્ષન યોજાયું. બગસરા તાલુકાના સરપંચો અને શહેરના આગેવાનો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી જિલ્લા SP sanjay kharat દ્વારા લોકો સાથે સંવાદ કર્યો હતો. સરપંચોએ રજૂ કરેલા પ્રશ્નોના સ્થળ પર નિરાકરણ કર્યું. ત્યારે તાલુકાના સરપંચો સહિત આગેવાનો અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતે બગસરા પોલીસની કામગીરીને બિરદાવી હતી.
અમરેલી જિલ્લાના bagsara police station ખાતે જિલ્લા પોલીસની જે વાર્ષિક ઇન્સ્પેક્શનનો પ્રોગ્રામ હોય છે તે પ્રોગ્રામ મુજબ અમે ઇન્સ્પેક્શન કરવામાં પધારેલ છે. સાથે સાથે વિસ્તારના જે સરપંચશ્રી છે એમના પોલીસ લાગતા અલગ અલગ પ્રશ્નો છે. પોલીસની સરપંચશ્રી, ગ્રામજનો અને અન્ય આગેવાનો પાસેથી અમુક અપેક્ષા હોય છે, તે બાબતે એક સરસ એવું પરિસંવાદ પણ કરવામાં આવ્યો. ત્યારબાદ જે પોલીસની અહીંની કામગીરી છે, વર્ષ દરમિયાન બનેલ ગુના, આમાંથી જાહેર ડિટેક્ટ કેટલા છે, પકડાયેલા આરોપી, બાકી આરોપી, કેટલા કેસીસમાં શું ઇન્વેસ્ટિગેશન થયેલું છે, સાથે સાથે પોલીસ સ્ટેશન જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, બિલ્ડિંગ, વાહનો, માણસો ઉપલબ્ધ કેટલા છે તે બાબતે. એટલે એક વર્ષમાં આમ તો ટેકનોલોજીના યુગમાં એ રોજે રોજ પણ થાય છે, અને વર્ષમાં એક વખત પર્સનલી આવીને વૈયક્તિક અમારી પૂરી ટીમ આવીને પોલીસ સ્ટેશનની જે અમુક સુવિધા છે, સાધનો છે અથવા પોલીસના પ્રશ્નો છે, પોલીસ દરબાર પણ આયોજન છે. સાથે સાથે પોલીસની જે કામગીરી છે, સારા કામથી થયેલ છે એને બિરદાવવા માટે અથવા જે કમી છે તે કમીમાં આગળના વર્ષમાં કેવી રીતે સુધાર આવી શકે તે બાબતે એક વાર્ષિક ઇન્સ્પેક્શનમાં અમે પધારેલ છે. સાથે સાથે જિલ્લા પોલીસે મિશન સ્માઇલ, નાના બાળકો સાથે જે સારા સ્પર્શ ખરાબ સ્પર્શના બનાવ બનતા હોય છે તે બાબતે પણ ઝુંબેશ ઉપાડેલ છે. તે બાબતે પણ અમુક સ્કૂલોની આજે આ ઇન્સ્પેક્શનના અનુસંધાનમાં જ જિલ્લા પોલીસ તરફથી મુલાકાત કરવામાં આવનાર છે. તે બાબતે બાળકોને શું સમજ છે, શિક્ષકને શું સમજ છે અને જિલ્લા પોલીસથી પણ અમુક માહિતી આ વ્યક્તિને આપવામાં આવશે. જિલ્લા પોલીસ તરફથી જે પ્રોજેક્ટ ઈગલ આઈનું હાલ કામકાજ ચાલુ છે તે બાબતે બગસરા પોલીસ સ્ટેશનમાં બહુ સરસ એવી કામગીરી થઈ છે. કુલ 36 ગામડાઓમાંથી 19 ગામમાં ઓલરેડી સીસીટીવી સેટ થઈ ગયેલ છે. બાકીના જે 17 ગામ છે એમાં પણ અમારા થાના અધિકારી તથા અમુક સરપંચશ્રી તરફથી બાહેધારી આપવામાં આવે છે કે આવનાર ટૂંક સમયમાં આ તમામ ગામોમાં પણ સીસીટીવી નેટવર્કની ગોઠવણ થશે, જેથી કરીને બગસરા પોલીસ સ્ટેશને કામ કરવામાં, જિલ્લા પોલીસ સ્ટેશને કામ કરવામાં અત્રે વિસ્તારના તમામ ગ્રામજનો, સરપંચશ્રી તરફથી બહુ સારો એવો સાથ સહકાર મળે છે. પત્રકાર મિત્રો, વેપારી મિત્રો પણ આજે આ સરપંચ પરિસંવાદમાં જોડાયા હતા, તે બદલ આપ સૌને પણ હું આભાર માનું છું અને અમારું વાર્ષિક ઇન્સ્પેક્શન પ્રોગ્રામ આગળ હવે ચાલુ રહેશે.